બલાજી, એ બલાજી,
હા, આવા કટોજી.
શું ધૂનમાં ખોવાઈ ગયા લ્યા?
એટલે કોઈ જૂનું ખોવા નથી, આ આગળ દિવાળી નહીં આવતી?
આગળ હવે પોસ્ટ દાડાની વાર શું આગળ આગળ કરી રહ્યા?
એટલે હું એમ કરતો હતો, કપડાં ને એવું લાવવું હતું કે તેમ વિચાર કરતો હતો હું.
પૈસા નહીં હોય ને પા તમારા બાજુ તો કશું.
પૈસા તો ડીઝલ ના ખાવાના પૈસા નહીં, ચો લાંબા પૈસા હાલો કાંઠાના.
હા, શું બોલજો, આ સુલતાન કેટલા વાર છે હજી?
ધોત્યાને ધોત્યાને તો એટલા વર્ષે છે ને, હું દિવાળી જઈશ ને એટલે મારે ધોત્યા જોઈએ.
આવો નવ લાવો, ધોતી કહી ગયું.
આ ડાગે પડ્યા, ડાગે લીધો તમારે.
લાવો પૈસા. દાગ તો પડ્યા હોય, કેમ કે ઘણી દિવાળી હોય તો ઘણી દિવાળીઓ જોઈ છે. હું નહીં જોઈ એટલે તો ધોત્યા જોઈ દિવાળી.
ઘણી
આ ટ્રેક્ટર શું ના ગરગલા
ના ના, ટ્રેક્ટર તો ના વેચાય.
તો ચલ આ વેચી.
ધોતી લાવો વેચીને.
પૈસા આલો તાણ લાવી દે નવું.
હેડેડ વાયથી તને તો કદી ના આલું, કોઈ ગોમના પૈસા આલી તને?
કેમ તો પછી હું વાત શું કરું તાણે તમારે? આગળ તો શેડવાનો ઓર્ડર આવ્યો પણ નખાવાનો હોવો જોઈએ મય.
તો વેચી માસુ કર આશી જા.
તો શું પડ્યું કે પૈસા છે તાર નખાઈ શેડવા દા, એમને તો ક્યાં ના દા
શી ખબર. હા, અમારે મરસો વેણવા જાવ.
લડામાં મરસા ના
તાણે. આવે છે ને હવે આ ઉઘરાણી વાળા આવશે ને, હવે શું કરું? હવે મુકાજી ફાઈન માગો છું, મુકાજી ફાઈન થોડા લેતા આવું પૈસા.
હવે શું કરું? આ તબેલાનું કોણ લીધેલું છે અધૂરું છે, માગવા વાળાના આવે બસ.
ના મુકાજી, શું કરો?
હા, કોઈ ના, બધું હરખું કરું.
કેમ ત્યાં બધું તબેલાનું કોમ અધૂરું પડ્યું?
હા, અધૂરું ભાઈ.
લે મુકાજી, કોમ ફોમ કેમ અધૂરું પડ્યું તમારું?
હા, એટલે હમણાં પૈસા વાખવા આવ્યા તાણી દિવાળ.
કેમ વહો? તમે હું તો પૈસા લેવા આવ્યો, તમને નહીં ખબર?
પણ હાલ તો કોઈ સેટિંગ થાય નહીં,
ના કેમ થાય? હું તો પૈસા તમે કેટલા તમે દિવસે આલો મને પૈસા તમે.
પછી આલ્યો દિવાળી પછી.
ના, મારે તકલીફ છે, મારે માગવાવાળા આવે છે, મારે પૈસા આલવા કે ના આલવા?
પણ હાલ તો કોઈ સેટિંગ થાય નહીં.
ના, ગમે કરજો પણ તમે પૈસાની સેટિંગ કરી આપજો, મારે જરૂર છે પૈસાની બહુ.
ના ના, પછી આલજે હો, દિવાળી જેર આલજે પછી.
ના ના, આ તબેલો બબેલો કર્યો ચોયલા આટલા આટલા પૈસા તાને તમે
તો તબેલો તો હજી બાકી યાર, ઘણું બધું કોણ
કોઈ બાકી નહીં થઈ ગયેલો છે તબેલો તો. તમે તાર પૈસા આલજો.
હજી જો આ બધું બાકી છે ઘણું યાર. આ જો
અડધો તબેલો થઈ ગયો છે, કોઈ બાકી નહીં.
બાકી છે હજી.
હાર હોડો તો દિવાળી આ બાજુ છે ઢુકડી, અને તમે તારે વેચ કરીને રાખજો પૈસાનું.
હા રોડો, પછી વેચ કર્યો દિવાળી જેર.
હું બે દાડા છે લેવા આવું છું પાછું.
હા રોડો, આઈ ગયા તરત ક્યાં તે પેલ માગવા.
હવે મરસા વેણવા તા.
પણ વ્યાન જોર આવે છે.
આના વેણ તો આના વેણ
હરખું વેણ તો ને નાના ના વેણ તો
મોટા આગળ આગળ ચાલે.
બસ એવડે એવડે ચાલે. જો મરસો.
આવડું ચાલે.
અલ્યા ઓના હવે શું કેવું?
લે ગટુજી,
હવ,
શું કરો છો?
બાદજી આયા મરસા વેણતા હતા.
કોઈ નહીં.
મરસા વેણા એમ?
હા,
હા,
તો વેણ તો થોડું મુએ વર્તે લેજો, આ દિવાળી આવે છે કે
તે લઈ દો આ પડે રે કે તમે તારે
વેણ
વેણી લીધો.
વેણી લઈ દો, વેણી લઈ દો.
એમ કે પણ તમે વેણી રાખો, હું આવું હોય હાજર જાઉં છે કે
હા, અમારે તો કોમ છે, ઉઘરાણી કરવા જાવ દિવાળીની.
આમાં ત્રણ કિલો વેણવાના.
એવું એમ મારે જ આવતું હોય આપણે બાલાજી નહીં એ જાવ છે ઘેરથી નહીં આવશું ઉઘરણ
બલાજીને ધોતિયાના ઠકાણા નહીં, શું તમને ઉઘરાણી આલશી?
કેમ?
બાર મહિના ચીકર એને દિવાળી નહીં જોઈ ને એટલે એને ધોતે દિવાળીઓ જોઈ, એટલું જૂનું ધોતિયું હોય ને તો હજી બદલાવતા નહીં, અને તમને શું ઉઘરાણું આલશી?
હા, કેમ એવું? એટલે એટલે મારે પૈસા લેવાના હતા બાકી કે તે હું તો લેતા આવું, દિવાળી આવી છે એટલે.
એને અમારા ગામનો કોઈ પૈસા હાલતું નહીં.
એમ મારે તો પૈસા હું તો પૈસા જેવા આલ્યા છે
હવ, અને તમે વળી હાલીને બેસી ગયા. ઓહો, તો તો પટી, તમારે કશું ના આવે વાત
બુસ.
નહીં આલી એમ
ના.
ગતું ના આવે.
તો એક કામ કરો તમે.
ટ્રેક્ટર લાવે ને ટ્રેક્ટર મોય ડીઝલ નાખવાના પૈસા નહીં.
હા, એવું છે એટલે વાત વાપરો, હું જાતા આવું કદાચ થઈને વળી પટી જાય ને મારે કોમ થઈ જાય અને થોડોક મરચો કડી કરે એવા હાલશો કે હું આવું
હા, કળી શું કામ આખા સ્થળે વાલે જાજે, પણ પેલી અમે આવો.
આવું છે લે હડક તાન
હા, મરચું તમે વેણશો. લો કળી કરો એવો એવો મરચો થઈ રહ્યા ને પૈસા ના આલો,
લાવ બસ આટલી કડી થઈ રહે. હો એટલે અમને તો પેલી આવી ખબર નથી એટલે મેં આલ્યા હતા
એને ઠકાણા જ નહીં કશું, કોઈ સંગ જ નહીં કરતો અત્યારે.
એમ. એટલે તમારા કુટુંબમાં છે એટલે મું કીધું બધા ભાઈ આવા હશે.
ના ના, અત્યારે કોઈ વિશ્વાસ નહીં કરતો એનો.
એ વાત તો સાચી છે. બાલાજી
એ આવરા બદરજી આવરા.
હવે ઉભા હતા ભાઈ ગટુજી આલ્યા હતા.
હા, મરસું લઈને આલ્યા તમે તો. ગટુજી આલ્યા એમ?
હા,
ગટુજી તમારા હંગાત છે?
હવે
પણ આવા તે નહીં ખટાતું, નહીં ખટાતું તન.
ના ના, આવો, અમે તો ના પાડે. મને તો લાગે છે ઉઘરાણી કરવા આવેલો લાગે છે, પણ આ બે ચમ હંગાત ને હંગાત છે? મારા બેટા કોક ચડાવવા કરીને પૂછી લેવા દે. હમ
બસ
બાલાજી અમે આયા છે પૈસા લેવા.
હમણાં
હવે બે વાર થઈ ગયા, હવે પૈસા તો પટાવો હડો.
વાત કરો ઉભા રહીને આમ.
પૈસા કેટલા હતા?
હા,
મને તો વિસરાઈ ગયું.
પચાસ હજાર તો કેમ કેટલા હતા એટલે?
પચાસ હજાર ફાઇનલ.
હા, ફાઇનલ કે.
એટલે મારે ઉઘરાણી બાકી પડી હજુ, એ ઉઘરાણી આવે એટલે હું તમે પૈસા લઉં.
હા, બાકી મારે કોઈ જવાનું નહીં, બે વર્ષથી તે વાયદા જ કરો છો ભાઈ.
બે વાર પેલો પેલા ઓળખ્યા પેલા મુકાજી, મુકાજી રહ્યા ને પેલા, નહીં ઓળખતા તમે?
મુકાજી કિયા
હીરા શું કેમ કોકની ઓળખાણો રાખી અને પૈસા તમારા આલ્યા, તમારા પાસે એટલી કે
હું તો તમને ઓળખું કે હું તો આખા ગામને શું ઓળખવાના આવે મારે,
હા, પેલા તમે બે પૈસા મારા પાસે માગતા નહીં, તમે બે તો બંધ રહો.
પણ
એટલે એ તો હું લાયા
તાણી
તો તમે તાર
હંગાત.
બે મોટા બે મોટા વાતો કરતા ને તો બસમાં જણમ કોમ નહીં તાણી.
ના આલી કહેતા હોય તો પણ તાર ના આલી કહેતા હોય તો શું કેમ
ના, એ તો હું હંગાત લાયો
આમ તમે તો ગમે તમારા ફાઈન લીધા હે તો આલી લે, બાદરજી માજી લઈને ફાઈન.
લો?
એમ હું એમ પાસે ના લ્યો કે હું તો તમને ના લેતા કે.
હવે આલા પણ એ બે બંધ થયો કે આપણું બેન
હા,
આપણે
ઝઘડો બંધ.
એ તો પણ હું હંગાત લાવ્યો તો હું તો હાડો આપણે હંગાત લાવ્યો, હું લાવ્યો છું
બંધ રહો કટું.
હા તો બોલવાનું બંધ રાખો તાણી એનું તાણી.
પણ આ બંધ થઈ જાય.
હું શું કહું તમને, હું તમને પૈસા આલી લે બે દાડા ફાઈનલ.
હા બોલો. પણ બે દાડામાં ચાલે એવું જ નહીં મારે. શું હોય ખબર?
ના ના, તો
અત્યારે ભરવાના એ બધા હપ્તા હપ્તા ભરવાના છે મારે.
તો મૂકો એમ કરો તમે તો.
હા, ટ્રેક્ટરનો હપ્તો આવીને પડ્યો મારે પચાસ હજાર અને સાડા ચાર લાખ પડ્યા, પાંચ લાખનો હપ્તો ભરવાનો છે મારે.
પણ હવે સોખે સોખું કહી દે કે ધોતી લાવવાના પૈસા નહીં, શું હાલે?
ના ના, એવું નહીં. હું તમને શું કહેતો ખબર, તમે પેલા મુકાજી ફાઈન જાજો, અને તમે એટલે હું તમને આવું એમ તો હું હંગાઈશ,
હા હું એકલો જ જેમ તો મુકાજીભાઈ પણ
કોકનો પોઠા ખવડાવે લે.
પણ હું નહીં જાતો હંગાઈશ.
નહીં
કેટલા લેવાના એની જોડે તમારે?
તાણે મારે એ લેવાના છે, સાઠ લેવાના છે, પણ તમને પચાસમાં તમને લઈને આવી.
જાણે હેડ.
કદાચ પચાસ પૂરા ના આલે કલટી ઉપડાવો મને.
ના ના, એ તો તો એવું તો તમે ટ્રેક્ટર લઈ આવજો બસ.
આ ટ્રેક્ટર લઈ જો, ચાલશે, ટ્રેક્ટર લઈ દો.
તાણે ના ના,
ના, એમ તો
હા તાણ.
ટ્રેક્ટર તો ના લેવા જો.
એમ તો આબરૂ પર નહીં આપું મારે. ના, તે મુકાજીભાઈ આપણે પેલા જતા હડો, તમારો કદાચ પ્રોબ્લેમ સોલ્વ થતો હોય ત્યાં જઈને આવવા પડી.
ના, એવું ના. તો મુકાજી ફાઇન છે તમને. હા, લેવાડો તો જાતા હડો.
આ અમને લઈ જો લે.
ના, હું કોમ થઈ ગયો?
લે હડો, ના લહેરો લહેરો સોરે.
ના ના, અમારે જોતા જ નહીં માણસો.
હા, અમાર ચાલશે.
એમને ચાર દાડા પૈસા હટપટી.
મરસા આલે હે અમે તળવા.
હાથમાં આટલા મરસા એટલે.
ઓવ જ કરતા
મુકાજી કેમ બેઠા છો?
હા બોલો. હા બેઠા છો તમારે.
તો એ મુકોજી હું શું હવે તમે ઓળખ્યા?
અરે મુકાજી ઓળશે, તમારી રીતે વાત કરી દો મારે.
તો મુકાજી, મારે તમને એક વાત કરવી છે.
બોલો.
અરે મારા ફાઈન ઉઘરાણીના પૈસા લેવા આવ્યા છે કે તે હવે મારા ફાઈન તો પૈસા હતા નહીં, એટલે હું તમારા ફાઈન માગું છું, તો હવે મને તમે પૈસા આલો.
હા હા
તમારા ફાઈન સાઠ સાઠ હજાર માગું છું, તમે તાર દસ હજાર જાણો ત્યાં આલજો, પણ મને પૈસા કરી આલો, કેમ કે અરે પૈસા મારા ફાઈન માગી છે.
હા એને તો હું છે ને આલું, પણ તમને આલવા નહીં કે મારે?
હા તો મને આલો ને, હું એ ના લેવો.
હા તો તમને તો આલી દેવો કે વાન છે ને આલું, હું તમને આલવા નહીં કે?
હા, તમે મને આલો પૈસા, હું એ ના લેવો. હા તો હા તો પણ મને આલો ને, હું એ ના લેવો બાદરજીને.
હા તો અમે તો જોઈ છીએ, હું તો તમને જ ઓળખું.
હા તાણે
તમે મુકાજીભાઈ લઈને આવ્યા હતા કે મુકાજીભાઈ હું માગું છું.
આરા હોય ને ઓળખીને તમે હોય ને ઓળખો
તાણે તો લાવો પૈસા
હા હા તમે વાન ઓળખું કે
તો આલો કી તાણી.
લાવો, પચાસ હજાર રૂપિયા આલો તમે, દસ હજાર તમે ધ્યાન આલવા આલજો, મારું હાલવા માગવા આવે મારા પાસે પૈસા.
મારે સાલે એવું નહીં આજ હો, ભાઈ
તાણે
હાલ પડ્યા તો આલી જતા.
તમે ગમે એ કરો.
પણ તમને કીધું તું ખરા.
આ જીવ લઈને જાય મારો. ના ના, મારો પૈસા આલો.
તો પણ તો ના લઈ ગયા તા ચુકમ ના લઈ જોશો? ના આલી ગયા તા તો
આ ગટુજી તમે કેમ વસમાં બોલો? પૈસા તો વાઈન આલવાના મારે, તમારે આલવાના કે તમે કેમ વસમાં બોલો?
હા રોડો તને મને પચાસ હજાર આલો રા, તમે તમારે હાલવા હેડો. હારા મારા જીવ લઈ જાય છે એમસી તો હીરા મારો જીવ લઈ જાય, હું તમારો લઈ જાય, કોરો કોરો વરાગજો પાવ.
એવું છે એમ? અત્યારે
તો પણ તો હાલ દે કે તું તાર ના આલી ગયા તો ચુકમ વન પાંચ લીસી.
ગટુજી તમે બંધ રહો. તમે હાલ અમે પૈસા આલ્યા તા, તમે હતા મોરવાઈ થયા હતા પૈસાના? નતા થયા તો બંધ રહો તમે. તમે પચાસ હજાર આલો, હું એને આલજો.
અત્યારે પણ કીધું નતો, વાયદો કરેલો જ છે તમારે.
ફાયદો ફાયદો કોઈ નહીં. અરે હાલ પૈસા લઈને જોઈએ છે, તમારે હાલવું જ પડશે.
આપણે બે લડા આયા તમારે દિવાળી છે કીધેલો જ છે.
ઝઘડો એ કરીને દાવ છે, ઝઘડો કરાવ ઝઘડો.
ના ના, તમારે હાલવા જ પડશે.
એટલે મારે મોડું થાય પછી હટ કરો પાછી હોય ઉતવારે.
તાણે ના હાલજો ને મુકાજી, હાલો. ના ના, એટલે એ એટલે પણ શું છે આ બધું?
પોડું ફોડી નાખો,
ના ના, પચાસ હજારમાં
પોડું ફોડી નાખો, પૈસા ના આલે તો.
એ આ ભયા ભયા એમ લડાવે છે ને,
કોઈને ગોડું ફોડાતું છે તાણે એવું એવું લાગે મને.
આ ગટુજી ઝઘડા જ કરાવે છે.
તાણે એ આખા ગોમાં તાણે
એટલે બધું અમે ઝઘડો નહીં થાય, કોઈ નહીં થાય. એક વાત કરો, ખાલી પૈસા તો એટલે મને આગળ દુવાથી પટી જાય બધી વાત.
મુકાજી પૈસા આલજો રજો.
તો પણ તમને કીધેલું જ છે.
ના હોય તો કોઈ ના, દોરો આલો, બીજું કોઈ જોતા આ દોરો રે હોના ના આલો રો.
બાવળા દોરો શેનો આલી રે, દોરો શેનો આલી?
આ તો કેટલા હે ખબર?
હવે તો અમે તો ગમે કરો હલાવરા. ગટુજી
તમે તો
દોરો તો એન કરાવડાયો.
તમે તમારે કોઈ અમારે વાત ઝઘડા વસે કોઈ તમારે લેવા દેવા કોઈ નહીં.
તમે તો હાઈટ માં આ દોડો કેટલા નો ખબર છે?
કેટલાનો હે?
હા ચાર લાખ નો હે.
કેટલાનો? હા, એટલો મોઘો
દોરો શું કામ આલી?
તાણી નહીં
મારો લે આવો શેનો કે
ચાર લાખ નો દોરો.
એ પણ અમારો નહીં ભરભારો હે તો.
હા તો ભરભારો શોખ રહ્યો. ચાર લાખ નો ગળામાં દોરો પહેરીને ફરવા તો પચાસ હજાર નહીં આલી કહેતા.
ચેડો ફારા દોરો છોડીને જતા રે. અમે દિવાળી ખાઈ જાય.
લાવજો હેડો પસા. આ ચાર લાખ નો દોરો પહેરીને ફરે, પસા એમ શું જાય છે?
પણ હાલ તો તમને કીધું નહીં.
કોઈ નહીં, આ બાદરજી આ પૈસા તમે આલી લો કહું બાદ.
એ પૈસા મારા હેઠા મેલો, તમે દોરો લઈ લો, સાડા ત્રણ લાખ રૂપિયા આલી લેજો અને દોરો મેલીને પૈસા આલી લ્યો, વાત પટી જાય.
હા, દોરો લાવ લ્યા, દોરો જો દોરો તમને ખબર શું હશે તમે.
જો જો
લઈ ગયા તમે.
અમે નહીં
અલ્યા એ
લ્યા માર પાસે તો
લીધો.
ચોર,
નહીં.
એ એ
ચોર, એ ચોર!
અલ્યા અલ્યા તું ભાડે પૈસા.
અલ્યા દોરો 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 લઈ ગયો, દોરો.
ચાર લાખ નો.
મુકાજી દોરો લઈ ગયો, આ લઈ ગયો, આર્યો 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 દોરો લઈ ગયો, દોરો લઈ ગયો,
અલ્યા મુકાજી માર ભાઈ નહીં. અલ્યા મુકાજી માર ભાઈ નહીં.
આ લઈ ગયો.
દોરો આ લઈ ગયો.
મને ખબર નહીં, દોરો નહીં લેજો, કોઈ લઈ.
ફરજો ચો હે?
ઉભો રહો,
આ શું હે?
જીવ
હાથમાં તમારે શું દેખાય એમ કહેજો.
આ તો કોઈ નહીં,
તો ના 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 ના,
એ
આમ આ તો કોઈ નહીં,
આ
આરે છે ને, અરે હમણાં
આ
આ શું હાથમાં?
અરે ખોટો
આ કોઈ નહીં.
આ ગુદામ ગુદામ ગાલ્યો. આ દોયા,
અરે માગું તમને કોઈ નહીં.
હવે જોવા દે, ચેક કરવા દે, ચેક કરવા.
આ દો મુકાજી
આ ખોટો આરોપ આપણે આલે હેરે.
હવે આ લઈ ગયા છે.
અરે આપણે
પકડો.
અલા, અરે ઘટે છે ઉઠા.
એ એટલે મારા બેટા એટલે મુકાજી,
હવે હા ઉડી હેડે આજ તો.
હા,
આ તમારે અમાનત નહીં પહેરી કહેતા શું ગળા પહેરો તમે? પકડો, શું પહેરી દીધો?
પહેરી દીધો. લાવ
રાશિને કહેતા ગળા શું પહેરો તાણે?
સાચી વાત.
લ્યો, હા રાખ, લો
શું લ્યો, શું લ્યો?
દોરો હાલ.
પેલા આલ્યો તારે માથા પર ઉઘરાણું થોત
પણ એવી ચો ખબર હતી?
એવી જો ખબર હતી. પેલા આલ્યો તો આ પચાસ હજાર મને મારા ચૂકવણી તો વાયને ચૂકવી દોત તાણે.
હા, તો એ તમે આપી દેજો અડધા ભાઈ.
જો બાદરજી, આ દોરો આપણે પચાસ હજાર માગતા હતા ને, એ તમે તાર કાપી લેજો અને બે જે વધે મને પાછા લ્યો.
હા બોલો. હા પૈસા માંગતો હતો. હા
હું મુકાજી ફાઈન દસ માગતો હતો ને, એટલે દસ લઈ અને ત્રણ ત્રણ લાખ રૂપિયા અને ચાલીસ હજાર રૂપિયા એને મળી લે પાછા.
હમ એટલે દિવાળી પહેલા આલો, દિવાળી પછી આલો
કશો વાંધો નહીં, તમે તાર દિવાળી પાછા આવજો એટલે કે મુકાજી તબેલો થઈ જાય.
એમ ને?
હવ પછી તારે હાલવાનું હો.
હા રોધો નહીં.
એ હારો.
હોના દોરા એટલે કોમ તો આવી ગયો. આવા ટાઈમે હોનાના દોરા કોમ ના આવી તો શું કરવાના?
આ મારો બનાસકોઠો આ. જો હજારો સાલ.